મતલબ કે નીતિશ કુમાર પગે લાગ્યા એની પાછળ ચાર કારણો હોઈ શકે છે. નમસ્કાર દર્શક મિત્રો, શુક્રવારે એનડીએની એક મિટિંગ હતી અને એ મિટિંગની અંદર જ્યારે નીતિશ કુમાર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ચરણે પડ્યા, એમને પગે લાગ લાગવાની એમણે કોશિશ કરી, એ વાતની સોશિયલ મીડિયા અને ન્યૂઝની અંદર ભારે ચર્ચા છે. કારણ કે આવું પહેલી વખત જોવા મળ્યું કે કોઈ નેતા પ્રધાનમંત્રીને આવી રીતના પગે લાગ્યા હોય, અને એ પણ એવા નેતા નીતિશ કુમાર કે જે પ્રધાનમંત્રીને પગે લાગ્યા હોય. રાજકારણના જાણકારોનું માનવું છે કે આ ચાર વસ્તુ તરફ ઇશારા કરે છે. મતલબ કે નીતિશ કુમાર પગે લાગ્યા એની પાછળ ચાર કારણો હોઈ શકે છે. તો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe dot com. દર્શક મિત્રો, નીતિશ કુમાર ગઈકાલે જ્યારે એનડીએની મિટિંગ હતી અને એમનું પોતાનું ભાષણ પતાવીને જ્યારે પોતાના સ્થાન ઉપર પાછા જઈ રહ્યા હતા ત્યારે એમની બાજુમાં જ પ્રધાનમંત્રી બેઠેલા હતા, એટલે નીતિશ કુમાર એમને રીતસર પગે લાગ્યા. જો કે પ્રધાનમંત્રી એમને રોક્યા, પણ આ જે દ્રશ્ય હતું એની જબરજસ્ત ચર્ચા ચાલે છે અને રાજકીય પંડિતોનું કહેવું એમ છે કે આની પાછળ ચાર ઇશારા હોઈ શકે છે. પહેલું એ છે કે નીતિશ કુમારને એ વાતની ખબર છે કે ઇન્ડિયા ગઠબંધનમાંથી કશું મળવાનું નથી. નીતિશ કુમાર રાજકારણના અઠંગ અને મહાન ખેલાડી તરીકે માનવામાં આવે છે અને ખુરશી એમને દૂર દૂરથી દેખાઈ જાય છે. આપણે પેલી એક પંક્તિ સાંભળેલી છે ને કે જ્યાં ન પહોંચે રવિ ત્યાં પહોંચે કવિ, તો નીતિશ કુમાર માટે એવું કહી શકાય કે જ્યાં ન પહોંચે કોઈ રાજકારણી ત્યાં પહોંચે નીતિશ કુમાર. નીતિશ કુમાર જ્યારે ઇન્ડિયા ગઠબંધનની શરૂઆત હતી ત્યારે ઇન્ડિયા ગઠબંધન ઊભું કરનારા પોતે જ હતા. એમણે બધી પાર્ટ વિપક્ષ પાર્ટીઓને ભેગી કરી અને સૌથી પહેલી જે બેઠક હતી એ પટનામાં બોલાવી હતી. પરંતુ લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી પહેલાં નીતિશ કુમારે પલટી મારી દીધી અને એનડીએમાં જોડાઈ ગયા. એમને ખબર છે કે ઇન્ડિયા ગઠબંધનની અંદર કશું મળવાનું નથી, કારણ કે ઇન્ડિયા ગઠબંધનની અંદર પ્રધાનમંત્રી પદ અને ડેપ્યુટી પીએમ પદ માટે મારામારી ચાલી રહી છે અને ઇન્ડિયા ગઠબંધનની અંદર રાહુલ ગાંધી, અખિલેશ યાદવ, મમતા બેનર્જી, અરવિંદ કેજરીવાલ આ બધા નેતાઓની ભાંજગડમાં નીતિશ કુમારને કશું મળવું મળે એવું નથી. એટલે ઇન્ડિયા ગઠબંધનમાં નીતિશ કુમારને કશું મળે એવું નથી, એટલે એનડીએ જ બરાબર છે એવું નીતિશ કુમારને લાગ્યું હોય.
બીજું એક કારણ એ હોઈ શકે કે નીતિશ કુમારની એનડીએમાં કોઈ મોટી ડીલ થઈ ગઈ હોય. ગઈકાલે જો તમે નીતિશ કુમારને સાંભળ્યા હોય તો એમના બોડી લેંગ્વેજ ઉપરથી એવું લાગતું હતું કે નીતિશ કુમાર બહુ ખુશ હતા, કારણ કે એમણે ઘણી બધી એવી વાત પણ કરી કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જે હવે ઘણું બધું કરી જ દીધું છે, જે બચ્યું ખૂચ્યું છે એ પણ કરી દેશે અને અમારે ત્યાં આવશે તો જે બાકીના જે લોકો જીતેલા હતા એને હરાવશે અને અમે તમારી સાથે કાયમ રહેશું, આવી બધી વાત પણ નીતિશ કુમારે કહી. તો એનો મતલબ એમ થયો કે કદાચ નીતિશ કુમારને મોટો લાડવો એનડીએમાંથી મળી ગયો હોય. ત્રીજું કારણ એ બી છે કે નીતિશ કુમાર અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના બહુ જૂના સંબંધો છે, હેટ અને લવના રિલેશન છે. ઘણી વખત નારાજ બી થયા છે, ઘણી વખત પ્રેમ બી દર્શાવ્યો છે. રાજકારણના જાણકારોનું કહેવું એમ છે કે બે હજાર બેની અંદર જ્યારે બધા રાજ્યોના મુખ્યમંત્રીઓ અને બધા નેતાઓ મુખ્યમંત્રી મોદી પાસે રાજીનામું માંગી રહ્યા હતા ત્યારે નીતિશ કુમાર મૌન રહ્યા હતા અને એ રીતના એમણે પીએમ મોદીને સમર્થન આપ્યું હતું. તો એની સામે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પણ નીતિશ કુમારને સન્માન આપેલું હતું. બે હજાર એકવીસમાં જ્યારે જેડીયુની ઓછી સીટ મળેલી એમ છતાં પણ પ્રધાનમંત્રી મોદીએ નીતિશ કુમારને બિહારના મુખ્યમંત્રી બનાવેલા. એટલે એમની વચ્ચેના વર્ષો જૂના સંબંધો છે એ પણ એક કારણ હોઈ શકે છે. ચોથું કારણ એ છે કે નીતિશને સન્માનની જરૂર છે, કારણ કે હજુ એમણે રાજકારણમાંથી સંન્યાસ લીધો નથી. હજુ પણ એમની નજર બિહારની ખુરશી પર છે અને લોકસભામાં પણ એમની હજુ રસ છે. બીજું કે નીતિશ એવું માને છે કે જેડીયુના જે કોર વોટર્સ છે એ એવું માને છે કે નીતિશ કુમાર ભાજપની સાથે રહે એ વધારે યોગ્ય છે. એટલે આ બધા કારણોને લીધે નીતિશ કુમાર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પગે લાગ્યા હોઈ શકે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.